ફિઝિક્સમાં આ ઓપ્ટિકલ ફાઇબર શું હોય છે? જો તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ ડેટાને ટ્રાન્સમિટ કરવો છે અને તે પણ ઝડપી રીતે, તો તમે પ્રકાશ એટલે કે લાઇટનો ઉપયોગ કરશો, કારણ કે પ્રકાશની સ્પીડ સૌથી તેજ હોય છે. પરંતુ અહીં એક સમસ્યા છે. જે પ્રકાશ છે તે સીધી રેખામાં ટ્રાવેલ કરે છે, પરંતુ તમારે જે ડેટા ટ્રાન્સમિટ કરવાનો છે તે આવા રસ્તા ઉપરથી કરવાનો છે. તો આ માટે અહીં સંપૂર્ણ આંતરિક પરાવર્તનના ફિનોમિનાનો ઉપયોગ કરીને એક ડિવાઇસ બનાવવામાં આવ્યું, ઓપ્ટિકલ ફાઇબર. ઓપ્ટિકલ ફાઇબરમાં જે સેન્ટ્રલ મટીરિયલ છે, એટલે કે કોર, તેને ઘાચ કે પ્લાસ્ટિકના મટીરિયલથી બનાવવામાં આવ્યું. તેની ઉપર એક વધુ મટીરિયલ લગાવવામાં આવ્યું, ક્લેડિંગ, જે પણ ઘાચ કે પ્લાસ્ટિકના મટીરિયલથી બનેલું. બનાવતી વખતે એક વસ્તુનું ધ્યાન રાખવામાં આવ્યું, કોર મટીરિયલના રિફ્રેક્ટિવ ઇન્ડેક્સને વધારે રાખવામાં આવ્યું અને ક્લેડિંગના રિફ્રેક્ટિવ ઇન્ડેક્સને ઓછો રાખવામાં આવ્યો. જેનો રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ વધારે હોય છે તે ડેન્સર મીડિયમની જેમ વર્તે છે અને જેનો ઓછો હોય છે તે વિરલ માધ્યમની જેમ વર્તે છે. જ્યારે તમે પ્રકાશને Critical Angle થી વધારે ડેન્સર મીડિયમથી રેરર મીડિયમમાં મોકલો છો, તો પ્રકાશ રિફ્રેક્ટ થવાને બદલે રિફ્લેક્ટ થઈ જાય છે, એટલે કે ટોટલ ઇન્ટરનલ રિફ્લેક્શન. અને આ રિફ્લેક્ટ થતાં થતાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ડેટાને સરળતાથી ટ્રાન્સમિટ કરી દે છે. આનાથી ફાઇબરના બેન્ડ થવા પર પણ ડેટાને ટ્રાન્સમિટ થવામાં કોઈ ફરક નથી પડતો.